નમસ્તે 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 વિદ્યાર્થી મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પ્રમાણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ દસ માટેનું લેટેસ્ટ મટીરિયલ તમારા માટે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું મટીરિયલ આપણા યુટ્યુબના પ્લેટફોર્મ પર આવી ચૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મનપસંદ છે ને એવો સબ્જેક્ટ અને તમને અઘરો પણ લાગે છે ને એવો સબ્જેક્ટ એટલે કે ગણિતનું સોલ્યુશન લઈને હું ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર અજય બલદાણિયા આવી ચૂક્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, નિશ્ચિત થઈ જાઓ, મસ્ત મજાની મજેદાર રીતોની સાથે આપણે લોકો સોલ્યુશન કરીશું અને મજા આવી જશે. તમારું કાર્ય છે એટલું કે વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્ર સાથે ચોક્કસથી આ વિડીયોની લિંકને શેર કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ભરી ભરીને લાઇક કરો અને ભરી ભરીને કમેન્ટ કમાવો. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાનમાં લઈ લેજો, આજના આ વિડીયોની અંદર, આજના આ સેક્શનની અંદર આજે આપણે વિભાગ બી ના પ્રકરણ નંબર બે એટલે કે બહુપદીઓ, રેડી, જેનું આપણે લોકોએ આમાં સોલ્યુશન જોવાનું છે. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો સ્ટાર્ટ કરીએ અને આગળ વધીએ. તો કે અહીંયા તમને લોકોને વિભાગ બી પ્રકરણ નંબર બે નું સોલ્યુશન જોવાનું છે. જબરજસ્ત માહિતી આપેલી છે. વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બુક જો તમે ઘર બેઠા મેળવવા માંગતા હોય તો હોમ ડિલિવરી પણ કરાવી શકો છો. રેડી? જેની અંદર તમને લોકોને મેળવવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો અત્યારે જ વિદ્યાર્થી મિત્રો વિઝિટ કરી અને તમે લોકો બુક મગાવી શકો છો. ચાલો, તો વધારે માહિતી માટે આપેલો નંબર તમને સ્ક્રીન ઉપર જે દેખાય છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક પણ તમે કરી શકો છો. નેક્સ્ટ જોઈએ તો વિભાગ બી અને વિભાગ બી ની અંદર પ્રકરણ નંબર બે, પ્રકરણ નંબર બે ની અંદર પહેલા જ નંબરનો દાખલો તમને આપેલો છે કે નીચે દર્શાવેલ દ્વિઘાત બહુપદીના શૂન્ય શોધો. રેડી? તો હવે અહીંયા આપણે લોકો કામ કરીએ તો આપણે ચોપડીનો બેઠો દાખલો આપેલો છે, ક્યાં છે, કેવો છે હું તમને જણાવું છું. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય બે પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર એક નો બીજા નંબરની રકમ જુઓ. ચાર એક્સ નો સ્ક્વેર એટલે ચાર એસ નો સ્ક્વેર માઇનસ ચાર એસ પ્લસ વન તમને રકમ આપેલી છે. તો ચોપડીનો બેઠો દાખલો છે. ચાલો આપણે ગણતરી કરીએ, શૂન્ય શોધવાના છે. તો ચાર એસ નો સ્ક્વેર માઇનસ ચાર એસ પ્લસ વન બરાબર શું થઈ ગયું? ઝીરો થઈ ગયું. અહીંયા તમારે લોકોએ કાર્ય કરવાનું છે, પ્રથમ પદનો સહગુણક અને અંતિમ પદનો ગુણાકાર. તો ચાર એકા કેટલા થઈ ગયા? ચાર થઈ ગયા. તો કે અહીંયા ગુણાકાર મને પ્લસ મળે છે. ચાલો હવે ચારના ભાગલા પાડો તો પહેલો ભાગ એટલે ચાર એકા ચાર અને બીજો ભાગ એટલે બે દુ ચાર, બે ભાગ પડી ગયા. હવે ગુણાકાર પ્લસ છે એટલે આપણે ભાગલાનો સરવાળો કરીશું. ચાર ને કેટલા થઈ ગયા? પાંચ, અને બે ને બે કેટલા થઈ ગયા? ચાર. તો આમાં કયા ભાગલાનો સરવાળો કરવાથી તમને જવાબ અહીંયા આપેલી પદાવલીનું મધ્યમ પદ મળે છે? તો કે આ ભાગની અંદર થયું, તો એ આપણો ભાગ છે. ચાલો આપણે લખી નાખીએ ચાર એસ નો સ્ક્વેર. પછી આવશે વિદ્યાર્થી મિત્રો અહીંયા Minus two S minus two S અને પ્લસ કેટલા થઈ ગયા? તો કે પ્લસ એક બરાબર ઝીરો. એમાં પ્રથમ બે પદોમાંથી આપણે સામાન્ય લેશું તો અહીંયા થઈ જશે બે એસ કોમન નીકળશે, તો અહીંયા થઈ ગયું આપણા માટે ટુ એસ માઇનસ વન. હવે આ બેઠે બેઠો કૌંસ પાછળના ભાગમાં એટલે ટુ એસ માઇનસ વન બરાબર શું થઈ ગયું? ઝીરો. નિશાની કેવી આપેલી છે પાછળના પદોની? વિરુદ્ધ. વિરુદ્ધ હોય તો આગળ બાદ બાકી આવશે, સમાન હોય તો બહાર શું આવશે? પ્લસ આવશે. એક એકા એક, તો અહીંયા કેટલા થઈ ગયા તમારા માટે? એક થઈ ગયા. ચાલો બંને અવયવો આપણે લખી નાખીએ તો અહીંયા થઈ ગયા ટુ એસ માઇનસ વન અને અહીંયા ટુ એસ માઇનસ વન બરાબર ઝીરો. ચાલો એને શૂન્ય સાથે આપણે સરખાવીએ તો ટુ એસ માઇનસ વન બરાબર ઝીરો, એક અવયવ સરખાવી દીધો તો અહીંયા થઈ ગયું ટુ એસ બરાબર એક અને એસ બરાબર એકના છેદમાં બે તમને મળી જાય છે. હવે એ જ રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા પણ ટુ એસ માઇનસ વન બરાબર ઝીરો, અહીંયા એસ બરાબર એકના છેદમાં બે મળે છે. એક અગત્યની બાબત તમને લોકોને જણાવી દેવી છે અને એ બાબત છે તમારા માટે આપેલી બહુપદી જે તમે અહીંયા જોઈ રહ્યા છો એ બહુપદીનો આલેખ એક્સ અક્ષને માત્ર એક જ બિંદુમાં છેદે. શા માટે? કારણ કે આ પૂર્ણ વર્ગ પદાવલી છે. સર તમને કેમ ખબર પડી આ પૂર્ણ વર્ગ પદાવલી છે? ભાઈ બંનેના શૂન્ય સમાન મળ્યા. એટલે આપેલી બહુપદીના બંને શૂન્ય સમાન મળે ને એટલે એ પૂર્ણ વર્ગ પદાવલી હોય, અને પૂર્ણ વર્ગ પદાવલીનો આલેખ તમને લોકોને પરવલય મળે અને એ પણ એક્સ અક્ષને એક જ બિંદુમાં છેદે. તો આ બાબત નોટ કરી લેજો, ખાસ ધ્યાનમાં લઈ લેજો, આ બાબત અગત્યની છે તમારા માટે. તો આમ અહીંયા તમને લોકોને શૂન્ય મળી જાય છે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ બાબત ઉપર આપણે આગળ વધીએ. રેડી? ચાલો તો નેક્સ્ટ બાબત ઉપર આગળ વધીએ. બીજી રકમ તમને કેવી આપેલી છે? તો ચાલો બીજી રકમ આપણને લોકોને આપેલી છે four U square plus eight U. આ પણ ચોપડીની બેઠે બેઠી રકમ છે. સ્વાધ્યાય બે પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર એક નો તમારા માટે વિદ્યાર્થી મિત્રો દાખલો છે ચોથા નંબરનો, four U square plus eight U. આમાં તમને અચળ પદ આપેલું જ નથી, તો આમાં કોઈ ભાગલા પાડવાની કોઈ ઝંઝટ પણ નથી. ચાલો four U square plus eight U બરાબર શું થઈ ગયું? તો કે ઝીરો. ચાલો સામાન્ય કાઢી લ્યો ભાઈ, સામાન્ય કાઢી લ્યો. તો અહીંયા સામાન્ય કાઢશું તો ચાર you common નીકળશે એટલે અંદર થઈ જશે you plus two બરાબર ઝીરો. હવે બંને અવયવોને આપણે ઝીરો સાથે સરખાવશું તો ફોર you બરાબર ઝીરો અને અહીંયા થઈ ગયું you plus two બરાબર ઝીરો. તો અહીંયા થઈ જશે યુ બરાબર ઝીરોના છેદમાં ચાર, તો અહીંયા યુ બરાબર આપણને મળી ગયું ઝીરો. ઓકે, અને એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ જશે યુ બરાબર માઇનસ બે તમને પ્રાપ્ત થઈ જશે. આમ શૂન્ય, આમ આપેલ બહુપદીના શૂન્ય બહુપદીના શૂન્ય ઝીરો અને માઇનસ બે મળે, ઝીરો અને માઇનસ બે મળે. તો વિદ્યાર્થી મિત્રો, લેટેસ્ટ વસ્તુ છે તમારા માટે આ, જોરદાર, આને ધ્યાનમાં લઈ લેજો અને આના ઉપરની શોર્ટકટ બાબતો પણ તમને લોકોને બ્રહ્માસ્ત્રમાં શીખવેલી છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, એક નવી બાબત, જો દાખલો પરફેક્શન સાથે લખશો ને તો ચેક કરવા વાળા શિક્ષક તમારાથી બહુ ખુશ થઈ જશે, ઇમ્પ્રેસ થઈ જશે ઇંગ્લિશમાં કહીને તો. તો આ રીતે તમારે એનો આન્સર લખવાનો છે, ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો. ચાલો નેક્સ્ટ જોઈએ ત્રીજા નંબરનો દાખલો વિદ્યાર્થી મિત્રો. તો કે ત્રીજા નંબરનો દાખલો ત્રણ એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ ચાર. એટલે ભાઈ આવી રીતે તમારે લાઈનમાં જ પૂછવા હતા તો પછી તમારે કઈ રીતે, જો એક દાખલો છોડીને એક દાખલો તમને પૂછ્યો, એકી સંખ્યા સોરી બેકી સંખ્યાનો દાખલા પૂછી નાખ્યા બધા. આ એક બીજા નંબર ઉપરનો પૂછ્યો, એક તમને ચોથા નંબર ઉપરનો પૂછ્યો અને એક તમને છઠ્ઠા નંબર ઉપરનો પૂછ્યો. છઠ્ઠા નંબરની રકમ છે ત્રણ એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ ચાર આપેલું છે. ચાલો તો આની અંદર આપણે લોકો શૂન્ય મેળવવા માટે ત્રણ એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો થઈ જશે. ચાલો અહીંયા થઈ ગયો આપણે પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર, એટલે પહેલા પદનો સહગુણાકાર અને અચળ પદનો ગુણાકાર કરીએ તો ચાર તેરી કેટલા થઈ ગયા? તો કે માઇનસ બાર આપણને મળી ગયા. ચાલો બારના એવા ભાગ પાડો કે એમનો સરવાળો બાદબાકી કરતા અહીંયા રહેલું મધ્યમ પદ આપણને મળી જાય. તો બારના એવા ભાગ એટલે ચાર તેરી બાર જ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે ભાઈ. રેડી? તો આમાં ચાર કેવો થઈ જશે? માઇનસ અને પ્લસ ત્રણ બરાબર કેટલા થઈ ગયા? માઇનસ એક. તો આપણે આ ભાગ લઈને કામ કરવાનું છે. ચાલો ભાગ લઈ લઈએ. તો અહીંયા થઈ ગયું આપણા માટે ત્રણ એક્સ નો સ્ક્વેર માઇનસ ચાર એક્સ પ્લસ ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર શું થઈ જાય? ઝીરો. પ્રથમ બે પદોમાંથી કોમન કાઢીશું તો અહીંયા એક્સ કોમન નીકળશે, તો અહીંયા થઈ ગયું આપણા માટે ત્રણ એક્સ માઇનસ ચાર. ચાલો બેઠે બેઠો કૌંસ પાછળના ભાગમાં લખી નાખીએ ત્રણ એક્સ માઇનસ ચાર. કૌંસમાં રહેલા પદમાં અંતિમ પદ અને ઉપરના પદમાં અંતિમ પદ સમાન નિશાની ધરાવે છે, તો બહાર આવશે પ્લસ ચાર એકા ચાર, તો અહીંયા એક થઈ ગયું. ચાલો તો અહીંયા તમારા માટે થઈ જશે એક્સ પ્લસ વન અને અહીંયા થઈ ગયું તમારા માટે ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો. તો અહીંયા તમને લોકોને જવાબ તરીકે મળે છે એક્સ પ્લસ વન બરાબર ઝીરો અને અહીંયા થઈ ગયું ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો. તો એક્સ બરાબર જવાબ ચારના છેદમાં ત્રણ. રેડી? એક શૂન્ય મળી ગયું અને બીજું શૂન્ય કયું મળે છે? એક્સ બરાબર માઇનસ એક તમને અહીંયા જવાબ તરીકે મળે છે. તો આમ આપેલ બહુપદીના શૂન્ય આપેલ બહુપદીના શૂન્ય માઇનસ એક અને ચારના છેદમાં ત્રણ મળે. રેડી? વિદ્યાર્થી મિત્રો, જો આની તમે શોર્ટકટ જોવા માંગતા હોય ને શોર્ટકટ, તો આપણા યુટ્યુબના શોર્ટ્સની અંદર તમને લોકોને આની મસ્ત મજાની શોર્ટકટ આપેલી છે, તો તમે એ જોઈ લેજો, જેથી જવાબ તમારે વેરીફાઈ કરવાને બહુ આસાન થઈ જાય. રેડી? તો ચાલો આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, અરે ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે વિદ્યાર્થી મિત્રો. ગુજરાત બોર્ડની પરીક્ષાની અંદર તમે લોકો ઝળહળતું પરિણામ મેળવવા માંગતા હોય, પ્રાઉડ ફીલ કરવા માંગતા હોય, તો ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય અને સાથે સાથે એસએસ જેવા વિષયની અંદર સારામાં સારું પરફોર્મન્સ બતાવવા માંગતા હોય અને તમને કાંઈ આવડતું ન હોય તો વિદ્યાર્થી મિત્રો તમારા માટે બેસ્ટ ઓપ્શન છે અને સસ્તામાં સસ્તો અને સારામાં સારી બેચ, શ્રેષ્ઠ શિક્ષકો ધરાવતી ટીમ સાથેની બેચ, એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા તૈયાર કરવામાં આવેલી બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસ. તો ચોક્કસથી જોડાઈ જજો, જેની અંદર તમને લોકોને live plus recorded lecture available છે. વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે તમને લોકોને અગાઉના વર્ષમાં બોર્ડમાં પૂછાઈ ગયેલા દાખલાઓની સમજૂતી પણ અંદર તમારા માટે અવેલેબલ છે. સાથે સાથે એમસીક્યુ ટેસ્ટ છે, વોટ્સઅપ સપોર્ટ છે, પીડીએફ તમને લોકોને લેખિત પીડીએફ તમને લોકોને હેન્ડરાઇટિંગ વાળી મળી જશે. તો બધી વસ્તુ વિદ્યાર્થી મિત્રો તમને લોકોને પ્રાપ્ત થઈ જશે. તો બેચમાં ડેમો લેક્ચર ઓલરેડી બધી બેચની અંદર અવેલેબલ છે, તો ચોક્કસથી જોઈ અને ખાતરી કરી અને જોડાઈ જજો. રેડી? ગણિત વિષયની અંદર ઘણા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે, તમે બાકી ન રહી જતા, જોડાઈ જજો, મજા આવશે. ચારસો નવ્વાણું રૂપિયા કોઈ એવી હેવી ફ્રી નથી કે તમે એમાં ન કરી શકો. રેડી? એક વર્ષ માટે તમારા ભણતર માટે તમે ઇન્વેસ્ટ કરો છો વિદ્યાર્થી મિત્રો, બેસ્ટ લેવલ છે, જોડાઈ જજો, મજા આવી જશે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. તો કે નીચે આપેલ સંખ્યાઓના અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર તમને આપેલો છે, તો દ્વિઘાત બહુપદી મેળવો. એટલે ભાઈ વર્ગમૂળ બે અલ્પવિરામ એકના છેદમાં ત્રણ ક્યાં આવ્યું યાદ કરો, સ્વાધ્યાય બે પોઈન્ટ બે નો પ્રશ્ન બે નો બીજા નંબરનો દાખલો, વર્ગમૂળ બે અલ્પવિરામ એકના છેદમાં ત્રણ. ઓકે ચાલો તો આપણે ગણીએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા થઈ ગયું આપણા માટે પી ઓફ એક્સ બરાબર કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ કૌંસમાં alpha plus beta x plus alpha dot beta, કૌંસ તમારો પૂરો થઈ જશે. તો અહીંયા આપણા માટે આલ્ફા પ્લસ બીટા બરાબર તો વિદ્યાર્થી મિત્રો વર્ગમૂળ બે જોવાઈ રહ્યું છે, તો એના માટે આપણે અહીંયા વર્ગમૂળ બે મૂકી દેશું અને આલ્ફા ડોટ બીટા બરાબર અહીંયા છે એકના છેદમાં ત્રણ, તો આપણે અહીંયા એકના છેદમાં ત્રણ મૂકી દેશું. ચાલો હવે લસા આપી દઈએ તો અહીંયા તમારા માટે જવાબ બની જશે કે કૌંસની અંદર ત્રણ એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ વર્ગમૂળ બે એક્સ અને પ્લસ એક છેદમાં ત્રણ, એ ત્રણ અહીંયા લખી દેવાના. અહીંયા તમારો જવાબ બની ગયો k does not equal to zero. આમ બહુપદી આપણને જે પ્રાપ્ત થાય છે, આમ બહુપદી ત્રણ એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ વર્ગમૂળ બે એક્સ પ્લસ વન મળે. રેડી? જોરદાર દાખલો વિદ્યાર્થી મિત્રો, એકદમ નાના નાનો અને પૂછાય એની ખાતરી સો ટકાની, સો ટકાની. બોર્ડની પરીક્ષાની અંદર પણ આ તમને દાખલો પૂછાવાની શક્યતા છે અને બોર્ડમાં પૂછાયેલા પણ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, એકદમ સહેલો અને ઇઝી દાખલો તમારા માટે હતો. ચાલો નેક્સ્ટ જોઈએ તો બીજા દાખલામાં તમને લોકોને ઝીરો અલ્પવિરામ માઇનસ વર્ગમૂળ દસ આપેલું છે. ઓલા પણ ઝીરો અલ્પવિરામ વર્ગમૂળ પાંચ, યાદ કરજો. તો અહીંયા તમને આપેલું છે, તો અહીંયા આલ્ફા પ્લસ બીટા બરાબર કેટલા? તો કે આલ્ફા પ્લસ બીટા બરાબર વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારા માટે આપેલા છે ઝીરો. તો આલ્ફા પ્લસ બીટા બરાબર ઝીરો અને આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા? તો કે આલ્ફા ડોટ બીટા બરાબર માઇનસ વર્ગમૂળ દસ તમને આપેલું છે. ચાલો બહુપદી ઉપર કામ કરીએ તો પી ઓફ એક્સ બરાબર અહીંયા થઈ ગયું કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ કૌંસમાં આલ્ફા પ્લસ બીટા એક્સ અને પ્લસ આલ્ફા ડોટ બીટા તમારા માટે થઈ જશે. જેની અંદર આપણે કિંમત મૂકીશું તો કે કૌંસની અંદર એક્સ નો square minus zero x plus કૌંસની અંદર માઇનસ વર્ગમૂળ દસ કૌંસ પૂરો, મોટો કૌંસ પૂરો. ચાલો આને આપણે સાદુરૂપ આપીએ ને તો કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ હોય કે પ્લસ હોય અહીંયા ફરક નહીં પડે, પણ ઝીરો એક્સ અને માઇનસ વર્ગમૂળ દસ, રેડી, કૌંસ પૂરો, k does not equal to zero. આમ બહુપદી એક્સ નો square minus zero x minus વર્ગમૂળ દસ અથવા એક્સ નો square plus zero x minus વર્ગમૂળ દસ મળે. તમે બેમાંથી કોઈ પણ આન્સર લખી શકો, તમારો જવાબ સાચો જ પડશે વિદ્યાર્થી મિત્રો. તો ખાસ કરીને ધ્યાનમાં રાખજો, અથવા ઝીરો એક્સ વાળું પદ તમારે હટાવી દેવું હોય તો હટાવી પણ શકો છો. રેડી? ચાલો નેક્સ્ટ જોઈએ તો કે ત્રીજા નંબરનો એકના છેદમાં બે અલ્પવિરામ માઇનસ પાંચના છેદમાં બે. હવે ડાયરેક્ટ જવાબ ટુ એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સ પ્લસ ઓલા માઇનસ પાંચ તમારો જવાબ. શું આવે જવાબ? તો કે ટુ એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ પાંચ, આ તમારો જવાબ આવશે. એની બહુ આસાન હોય છે વિદ્યાર્થી મિત્રો આવી બધી વસ્તુઓને સોલ્યુશન માટે, અને આવું તમને બ્રહ્માસ્ત્ર બેચની અંદર શીખવાડવામાં આવે છે, તો ખાસ ધ્યાનમાં લઈ લેજો. આલ્ફા પ્લસ બીટા બરાબર કેટલા? તો કે આલ્ફા પ્લસ બીટા બરાબર one by two. Alpha dot beta બરાબર કેટલા? તો કે આલ્ફા ડોટ બીટા બરાબર અહીંયા તમને લોકોને આપેલા છે માઇનસ પાંચના છેદમાં કેટલા? તો કે બે આપેલા છે. ચાલો હવે અહીંયા શું થઈ જશે? તો કે અહીંયા થઈ જશે આપણા માટે પી ઓફ એક્સ બરાબર કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ કૌંસમાં આલ્ફા પ્લસ બીટા એક્સ અને પ્લસ આલ્ફા ડોટ બીટા થઈ જશે. કૌંસ અહીંયા પૂર્ણ થઈ જશે. અહીંયા થઈ ગયું કે કૌંસની અંદર એક્સ નો square minus alpha plus beta એટલે કેટલા? તો કે એકના છેદમાં બે એક્સ. અહીંયા થઈ ગયું પ્લસ કરીને કૌંસની અંદર માઇનસ પાંચના છેદમાં બે, કૌંસ પૂરો, મોટો કૌંસ પૂરો. ચાલો, નાનું મોટું સાદું રૂપ આપી દઈએ. કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સના છેદમાં બે અને માઇનસ પાંચના છેદમાં બે થઈ જશે. ચાલો, કૌંસ અહીંયા પૂરો થઈ જશે. બે નો આપણે લસ્સા લઈ લઈએ તો કે કૌંસની અંદર બે એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ પાંચ, કૌંસ પૂરો, છેદમાં જે બે આવે એ બે આપણે અહીંયા લખી દેશું. અહીંયા k does not equal to zero. તો આપણો જવાબ શું થઈ ગયો વિદ્યાર્થી મિત્રો? આમ જવાબ તમને લોકોને આમ બહુપદી બે એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ પાંચ મળે. રેડી? આ રીતે આપણે જવાબ લખી દેવાનો છે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરનો. અરે વાહ, ખૂબ સરસ મજાની માહિતી. વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન તમે લોકો અત્યારે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો. જો વિદ્યાર્થી મિત્રો પીડીએફ ફોર્મેટની અંદર તમારે સોલ્યુશનની જરૂર હોય તો તમે લોકો ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરીને તેની અંદરથી મેળવી શકો છો, અથવા તો પીડીએફ સ્વરૂપે માહિતીની જરૂર હોય એટલે ફોર્મેટની જરૂર હોય તો તમને લોકોને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. વધારે માહિતી માટે વિદ્યાર્થી મિત્રો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક તમે અવશ્ય કરી શકો છો. ચાલો આગળ વધીએ તો કે જોઈએ ત્રીજા નંબરના દાખલાની રકમ જોઈએ તો કે એવી દ્વિઘાત બહુપદી મેળવો કે જેના શૂન્ય, ત્રણ અને માઇનસ ચાર છે. તો ધારો કે ધારો કે આલ્ફા બરાબર ત્રણ, અથવા તો ધારો કે અહીંયા તમે લોકો ડિટેલિંગમાં લખશો તો વધારે સારું પડશે તમારા માટે. ધારો કે બહુપદીના શૂન્ય બહુપદીના શૂન્ય આલ્ફા બરાબર તમારા માટે ત્રણ અને બીટા બરાબર કેટલા? તો કે માઇનસ ચાર ધારતા. ચાલો હવે શું થઈ જશે આપણા માટે? તો કે અહીંયા તમારા લોકોએ શૂન્યનો સરવાળો મેળવી લ્યો, આલ્ફા પ્લસ બીટા. રેડી? તો અહીંયા થઈ ગયો તમારા માટે ત્રણ ગુણ્યા કૌંસમાં માઇનસ ચાર, સોરી સરવાળો છે ને, તો ગુણ્યા શા માટે? હટાવી દો ગુણ્યા. ચાલો, તો અહીંયા થઈ ગયું પ્લસ. તો અહીંયા થઈ ગયો આપણો જવાબ ત્રણ માઇનસ ચાર, એટલે આપણને મળી ગયા માઇનસ એક. ઓકે, ચલો આલ્ફા ડોટ બીટા બરાબર મેળવી લઈએ. તો આલ્ફા ડોટ બીટા એટલે ત્રણ ગુણ્યા માઇનસ ચાર, તો ચાર તેરી બાર, એટલે માઇનસ બાર આપણને લોકોને મળી ગયા. હવે પી ઓફ એક્સ બરાબર અહીંયા થઈ જશે કે કૌંસની અંદર એક્સ નો square minus alpha plus beta x plus alpha dot beta, આ થઈ જશે. ચાલો કિંમત અંદર ડ્રોપ કરાવીએ તો કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ કૌંસમાં આવશે માઇનસ એક એક્સ પ્લસ અહીંયા થઈ ગયું કૌંસમાં માઇનસ બાર કૌંસ પૂરો. તો ચાલો અહીંયા તમને લોકોને મળી જશે કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર પ્લસ એક્સ માઇનસ બાર કૌંસ પૂરો, k does not equal to zero. આ તમને જવાબ મળે છે. એટલે કે જેના શૂન્ય ત્રણ અને માઇનસ ચાર હોય તેવી દ્વિઘાત બહુપદી એક્સ નો સ્ક્વેર પ્લસ એક્સ માઇનસ બાર તમને મળે છે. કે જેના શૂન્ય જેના શૂન્ય ત્રણ અને માઇનસ ચાર હોય તેવી બહુપદી એક્સ નો સ્ક્વેર પ્લસ એક્સ માઇનસ બાર મળે. હેડી શિક્ષકને આમ ગદગદ છાતી ફૂલવા મળે ભાઈ કે આ કેવું લખ્યું ભાઈ, હેને? તો આવી વસ્તુ લખવાની છે તમારા લોકોએ, માર્ક્સ તૂટે નહીં વિદ્યાર્થી મિત્રો, એના માટે તંગ તોડ મહેનત કરવાની છે આપણે. રેડી? ચાલો ચોથા નંબરના દાખલા માટે વિદ્યાર્થી મિત્રો આલ્ફા અને બીટા અનુક્રમે સોરી બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ નો સ્ક્વેર પ્લસ નવ એક્સ પ્લસ ચૌદ ના શૂન્ય હોય તો તમારે one upon alpha plus one upon beta મેળવવાનું છે. તો અહીંયા આપણે કામ શું કરશું એના માટે આપણે ખાસ ધ્યાનમાં લઈ લ્યો. તો કે અહીંયા તમારા માટે પી ઓફ એક્સ બરાબર અહીંયા એક્સ નો સ્ક્વેર પ્લસ નવ એક્સ પ્લસ ચૌદ ને પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો square plus B x plus C સાથે સરખાવતા સરખાવતા ચાલો એ બરાબર કેટલા થઈ જશે? એ બરાબર એક, અલ્પવિરામ બી બરાબર કેટલા? તો કે બી બરાબર નવ, અલ્પવિરામ સી બરાબર કેટલા? તો કે સી બરાબર ચૌદ તમને પ્રાપ્ત થઈ ગયા. રેડી? અહીંયા થઈ ગયું. હવે આનું જોઈએ, આનું આપણે લિસ્ટિંગ કરીએ અને ત્યાં પણ તમારા લોકોને આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ડોટ બીટા મેળવી લ્યો તો વધારે બેસ્ટ છે, અને ન મેળવો તો પછી હવે સાદું રૂપ આપણે જોઈ લઈએ. ચાલો તો one upon alpha plus one upon beta. તો આનો ક્રોસમાં ગુણાકાર કરીશું ને તો ગુણાકાર આપણને કેવો મળી ગયો? બીટા પ્લસ આલ્ફા છેદમાં આલ્ફા ડોટ બીટા, આ આપણને મળી જશે. તો અહીંયા આપણે આપેલો છે શૂન્યનો સરવાળો, તો માઇનસ બી બાય એ અને છેદમાં થઈ ગયું તમારા માટે સી બાય એ. તો અંશનો છેદ અને છેદનો છેદ સમાન છે એટલે એ ઉડી ગયા. તો અહીંયા જવાબ તમને મળી જશે માઇનસ બી ના છેદમાં કેટલું મળી ગયું? તો કે સી મળી જશે. માઇનસ બી ના છેદમાં સી બરાબર, તો અહીંયા માઇનસ નવના છેદમાં ચૌદ તમને લોકોને આન્સર મળી જાય છે, કારણ કે બી બરાબર નવ મૂક્યા અને સી બરાબર કેટલા મૂકી દીધા? ચૌદ. તો અહીંયા તમારો જવાબ માઇનસ નવના છેદમાં ચૌદ મળે છે. હેતુલક્ષીમાં પૂછાઈ ગયેલું છે, સ્ટાન્ડર્ડ વાળા મિત્રોને ખાસ ધ્યાનમાં લેજો. ચાલો નેક્સ્ટ પાંચમા નંબરના દાખલા માટે જો બહુપદી પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો સ્ક્વેર પ્લસ અગિયાર એક્સ પ્લસ બારના શૂન્યનો ગુણાકાર છ હોય તો એની કિંમત અને શૂન્યનો સરવાળો શોધો. એની કિંમત અને શૂન્યનો સરવાળો લે આ લે. ચાલો તો અહીંયા આપણે શું કરશું? આપણે અહીંયા કામ કરીશું આ રીતેનું કે આપેલ બહુપદીને પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો square plus B x plus C સાથે સરખાવતા, તો અહીંયા એ બરાબર કેટલા મળી ગયા? એ બરાબર તો એ મળી ગયું, બી બરાબર તો કે બી બરાબર અગિયાર, સી બરાબર તો કે સી બરાબર આપણને બાર મળી ગયા. હવે અહીંયા શૂન્યનો ગુણાકાર આપેલો છે તો આલ્ફા ડોટ બીટા બરાબર આપણને કેટલા આપી દીધા? તો કે અહીંયા આપેલા છે છ. રેડી? તો આના આપણે સૂત્રમાં મૂકીએ કિંમત, તો કે સી બાય એ બરાબર કેટલા? તો કે છ થઈ ગયા. ચાલો તો અહીંયા સી બરાબર કેટલા આપેલા છે? તો કે સી બરાબર બાર આપેલા છે અને એ બરાબર તો એ જ છે, તો અહીંયા થઈ ગયા છ. ચાલો એને કરતા બનાવીએ તો એ બરાબર બારના છેદમાં કેટલા થઈ ગયા? છ. તો અહીંયા એ બરાબર મૂલ્ય મળી ગયું આપણને બે. તો હવે આપણા માટે આ બહુપદી જે તૈયાર થઈ એ બહુપદી આપણી આવી થઈ જશે કે બે એક્સ નો સ્ક્વેર પ્લસ અગિયાર એક્સ પ્લસ બાર મળે, રેડી, બરાબર પી ઓફ એક્સ. આ આપણને બહુપદી મળી ગઈ. હવે આપણે શૂન્યનો સરવાળો પણ શોધવાનો છે, તો આલ્ફા પ્લસ બીટા બરાબર શું થઈ જશે? તો કે માઇનસ બી બાય એ થઈ જશે. ચાલો માઇનસ કૌંસની અંદર અગિયાર અને છેદમાં એ બરાબર કેટલા મળી ગયા આપણને? બે મળે છે. તો અહીંયા જવાબ તમારો માઇનસ અગિયારના છેદમાં બે, તમને શૂન્યનો સરવાળો પ્રાપ્ત થઈ જાય છે. રેડી? તો અહીંયા તમને લોકોને એ બરાબર બે અને બી બરાબર, ઓલો સોરી આલ્ફા પ્લસ બીટા બરાબર તમને લોકોને અહીંયા રેડી? માઇનસ અગિયારના છેદમાં તમને લોકોને કેટલા મળે છે? તો કે બે મળી જાય છે. શૂન્યનો સરવાળો શોધવાનો કીધો તો ઓકે, હા ઓકે, હાલો જવાબ રેડી જ છે આપણો. રેડી? તો આ રીતે તમારે લોકો એની અંદર કામ કરવાનું છે, તો ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો. ચાલો નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠા નંબરનો દાખલો. તો કે આલ્ફા અને બીટા એ દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સ નો સ્ક્વેર માઇનસ દસ એક્સ પ્લસ સાતના શૂન્ય હોય તો alpha square plus beta square મેળવવાનું છે. ચાલો તો અહીંયા આપણે સરખામણી કરીશું કે આપેલ બહુપદી આપેલ દ્વિઘાત બહુપદીને એ એક્સ નો square plus B x plus C સાથે સરખાવતા, તો બાપુ અહીંયા એ બરાબર આપણને મળી ગયા ત્રણ, બી બરાબર કેટલા? તો કે માઇનસ દસ અને સી બરાબર કેટલા? તો કે સી બરાબર સાત મળી ગયા. રેડી થઈ ગયું આપણું કામકાજ. હવે આપણે શું કરશું? તો કે alpha square plus beta square. Ready? તો અહીંયા આપણા માટે થઈ જશે આલ્ફા પ્લસ બીટાનો ઓલ સ્ક્વેર. આ સૂત્ર યાદ રાખજો, માઇનસ ટુ આલ્ફા બીટા થઈ જશે. રેડી? જેની અંદર આપણે લોકો કિંમત ડ્રોપ કરાવીએ તો અહીંયા થઈ ગયું minus B by A, ready, A આખાનો વર્ગ અને માઇનસ ટુ કૌંસમાં સી બાય એ આપણા માટે થઈ જશે. ચાલો માઇનસ બી બાય એ એટલે અહીંયા આવી જશે માઇનસ કૌંસમાં માઇનસ દસ અને છેદમાં થઈ ગયા તમારા માટે ત્રણ આખાનો વર્ગ માઇનસ બે કૌંસની અંદર સાતના છેદમાં કેટલા થઈ ગયા? ત્રણ. તો અહીંયા તમારા માટે જવાબ થયો એની અંદર થઈ ગયા સો છેદમાં નવ માઇનસ ચૌદના છેદમાં કેટલા થઈ જાય? ત્રણ. તો અહીંયા ત્રણ વડે આપણે અંશ અને છેદમાં ગુણીને લસ્સા આપણે લઈ લઈએ તો અહીંયા આપણા માટે થઈ ગયું સો છેદમાં નવ માઇનસ અને ત્રણ વડે અંશ અને છેદમાં આપણે ગુણી નાખીએ ચૌદ એકા ચૌદ, ચૌદ અઠ્યાવીસ, ચૌદ તેરી બેતાલીસ ના છેદમાં કેટલા થઈ ગયા? નવ. તો અહીંયા થઈ ગયું સો માઇનસ બેતાલીસ છેદમાં કેટલા થઈ ગયા? તો કે નવ. ચાલો સો માંથી બેતાલીસ બાદ કરવાના છે વિદ્યાર્થી મિત્રો, કેટલા મળી જશે આપણને લોકોને? અઠ્ઠાવનના છેદમાં નવ આપણને આન્સર પ્રાપ્ત થાય છે. તો અહીં alpha square plus beta square બરાબર અઠ્ઠાવનના છેદમાં નવ તમને પ્રાપ્ત થયા હતા. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે બધો ધોરણ દસની અંદર બોર્ડની પરીક્ષામાં સારામાં સારું પરિણામ મેળવવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પ્રમાણે ગુજરાત બોર્ડની અંદર ફર્સ્ટ ટાઈમ તમારા માટે વિદ્યાર્થી મિત્રો આઈએમપી બેચ બે હજાર છવ્વીસ રેડી બ્રહ્મા અલા મતલબમાં ઓસીસીના પ્લેટફોર્મ પરથી રિલીઝ કરવામાં આવે છે. કમિંગ સૂન બેચની અંદર તમને લોકોને જે તમારા લોકોના અભ્યાસલક્ષી બાબતો છે, જે તમારા ડાઉટ છે, એ ડાઉટ તમને લોકોને સોલ્વ કરવામાં આવશે. આ બ્રહ્માસ્ત્ર બેચની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો આઈએમપી બેચ તમને લોકોને આપેલી છે. આઈએમપી બેચની અંદર તમને લોકોને સોલ્યુશન કરવામાં આવશે, સાથે સાથે તમને લોકોને વોટ્સઅપ સપોર્ટ મળી રહેશે. એની સાથે તમને બોર્ડ અગાઉના પૂછાયેલા બોર્ડની પરીક્ષાના પેપરોનું સોલ્યુશન કરવામાં આવશે. એટલે વિદ્યાર્થી મિત્રો ઓલ ઓવર તમારા માટે ગણિત, હિન્દી, મતલબ ગણિત, એસએસ, સાયન્સ અને ઇંગ્લિશ જેવા સબ્જેક્ટો જે છે એ સબ્જેક્ટનું સંપૂર્ણ સોલ્યુશન તમને લોકોને કરવામાં આવશે. તો બેચ કમિંગ સૂન છે, આવશે ત્યારે જાણ કરશું. એના માટે વિદ્યાર્થી મિત્રો ખાસ અગત્યની માહિતી એ કે તમે લોકો ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા તૈયાર કરવામાં આવેલા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાણા ન હોય તો જોડાઈ જજો, જેની લિંક તમને લોકોને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. હવે ગુજરાતનો કોઈ વિદ્યાર્થી અભ્યાસને લક્ષીને માહિતીની સાથે વિદ્યાર્થી મિત્રો વંચિત ન રહી જાય તેના માટેનો સંપૂર્ણ પ્રયાસ ઓસીસીના પ્લેટફોર્મ પરથી થઈ રહ્યો છે. તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો જોડાઈ જજો વોટ્સઅપ ગ્રુપની અંદર અને કોર્સને લગતી વધારે માહિતી મેળવવા માટે અત્યારે જ સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો આ વિડીયોની અંદર આપણે વિભાગ બી ના પ્રકરણ નંબર બે નું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરેલું છે. તમારા મિત્ર સાથે ચોક્કસથી આ વિડીયોની લિંકને શેર કરી દેજો, લાઇક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નેક્સ્ટ ભાગ એટલે કે ત્રીજા નંબરના ચેપ્ટર સાથે વિદ્યાર્થી મિત્રો ટૂંક જ સમયની અંદર. ચાલો રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.